સોડા છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે તર તે- તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ તરુણભાઈ નાંદવા તથા ભદ્રેશભાઈ પંડ્યાને બાતમી રાહે હકીકત મળેલ કે છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા ચેતન ઉર્ફે કપિલ હિંમતભાઈ સોલંકી તથા મહેશ ઉર્ફે માયો ફાંફાભાઈ ડોડિયા, રહે બંને નવી ગોરખી, તાલુકો તળાજાવાળો, નવી ગોરખી ગામના બસ સ્ટેન્ડ પાસે ઊભેલ છે તેવી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આ નાસતા ફરતા આરોપીઓ હાજર મેળ- મળી આવતા તેઓને ઝડપી પાડી તળાજા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ. આ અંગે છોટા ઉદેપુર નસવાડી પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં Police Inspector K H Patel, Police Sub Inspector R A Vadher, V V Drangu, M J Qureshi તથા પોલીસ કર્મચારી અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, ભદ્રેશભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ સરવૈયા, પિનાકભાઈ બારૈયા સહિતના જોડાયા હતા.